હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ગણેશ ચતુર્થી સ્પેશિયલ ચુરમાના લાડુની રેસીપી. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા બનશે. ચુરમાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ભાખરીનો કરકરો લોટ લેવાનો છે. ત્યારબાદ આપણે મોણ એડ કરીશું, તો 5થી 6 પાવરા જેટલું આપણે તેલ એડ કરીશું અને બંને હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી લોટ અને તેલ સરસ રીતે મિક્સ થઈ જાય. તો થોડુંક તેલની હજી આપણે વધારે જરૂર પડશે, તો ફરીથી હું અહીંયા 2 પાવરા જેટલું તેલ એડ કરીશું. તો બે હાથની મદદથી આ રીતના આપણે લોટ અને તેલને સરસ રીતે મિક્સ કરી લઈશું અને મુઠ્ઠી વડે તેવો આપણે લોટને તૈયાર કરવાનો છે. ત્યારબાદ આપણે થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરીશું. ના વધારે ગરમ હોવું જોઈએ કે ના વધારે ઠંડુ, અને પાણી આપણે એકસાથે એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જઈને લોટને તૈયાર કરીશું. તો આ રીતનો લોટ આપણો પરફેક્ટ છે. લોટને આપણે ભેગો નથી કરવાનો. આ રીતનો છૂટો લોટ રાખીને એકદમ કઠણ પીંડિયા આપણે તૈયાર કરી લઈશું અને એકદમ મુઠ્ઠી આપણે ટાઈટ રાખવાના છે અને મુઠિયામાં વચ્ચે આપણે 4 આંગળીને પ્રેસ કરી દઈશું, જેથી મુઠિયા અંદર સુધી સરસ રીતે તળાઈ જાય. તો આ રીતના બધા જ મુઠિયા આપણે તૈયાર કરીને રાખી દીધેલ છે. તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તેમાં એક પછી એક બધા જ મુઠિયા એડ કરતા જશું. તો મુઠિયાને આપણે હાઈ ગેસની ફ્લેમ પર નથી તળવાના, મીડિયમ ટુ લો ગેસ ઉપર તળીશું, જેથી મુઠિયા અંદર સુધી સરસ રીતે તળાઈ જાય. જો હાઈ ગેસની ફ્લેમ હશે તો મુઠિયા ઉપરથી બ્રાઉન કલરના થઈ જશે અને અંદરથી કાચા રહેશે, તો તેનો ટેસ્ટ સારો નહીં આવે. મુઠિયાને હવે આપણે હળવા હાથે પલટાવી લેશું અને ગોલ્ડન બ્રાઉન કલરના મુઠિયા થાય ત્યારબાદ આપણે કાઢી લઈશું. મુઠિયાને એક પ્લેટમાં કાઢીને આપણે દસ્તા વડે ઉપરથી પ્રેસ કરી દઈશું, જેથી અંદર જે રહેલી ગરમ વરાળ બહાર નીકળી જશે. ત્યારબાદ હવે આપણે એક મિક્સર જાર લઈશું. મિક્સર જારમાં આપણે જે ભૂકો કર્યો છે એ ભૂકાને એડ કરીશું અને સરસ એવો ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો આ રીતનો ફાઇન પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ પાવડરને ચારણાની મદદથી ચાળી લઈશું, જેથી કોઈ પણ જાતના લમ્સ રહ્યા હશે ને એ બહાર નીકળી જશે.
તો ચાળતા જે લમ્સ રહ્યા છે એને આપણે ફરી મિક્સર જારમાં એડ કરીને ક્રશ કરી લઈશું. તો એક પેનમાં ઘીને ગરમ થવા માટે રાખી દીધેલ છે. તો ઘી આપણું પીગળી ગયું છે, ત્યારબાદ તેમાં આપણે ગોળ એડ કરીશું. તમે તમારા ટેસ્ટ મુજબ ઓછો વધારે ગોળને એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે ગોળ અને ઘીને સરસ રીતે મિક્સ કરતા જઈશું. આપણે પાઈ લેવાની બિલકુલ જરૂર નહીં પડે. ઉપર બબલ્સ થવા લાગે અને ગોળ આપણો સરસ એવો મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ રીતનો ગોળ આપણો સરસ એવો ઓગળીને તૈયાર થઈ ગયો છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરીને ગોળની પાઈને આપણે જે આપણે પાવડર બનાવ્યો છે એ પાવડરમાં એડ કરી દઈશું. તો સરસ રીતે એકદમ હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતના આપણે મિક્સ કરતા જશું. જો તમારે થોડું ઘી ઓછું થતું હોય તો તમે ઉપરથી ઘીને મેલ્ટ કરીને એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે ઘી આપણું એકદમ સરસ એવું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતનું મેં અહીંયા લાડવા બનાવવાનું મોલ્ડ લીધેલું છે, જે માર્કેટમાં ઇઝીલી મળી જશે. તો આ રીતના આપણે ઉપરથી પ્રેસ કરતા જશું, જેથી એકદમ પરફેક્ટ લડ્ડુ આપણો બનીને તૈયાર થઈ જાય. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો એક પછી એક આ જ રીતના બધા જ લાડુને બનાવી લેશું. તો એકદમ પરફેક્ટ લાડુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો આજની તમને મારી આ લાડુની રેસીપી ગમે ને તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલતા, જેથી ગણેશ ચતુર્થી પર ખૂબ સરસ રીતે બધા લાડુ બનાવી શકે અને ઘરમાં એન્જોય કરી શકે.